નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara ના કલાલી ખિસકોલી સર્કલ પાસે આવેલા વુડાના મકાનોમાં બહાર પાર્ક કરેલી એક કારમાં સવારે આકસ્મિક આગ લાગવાની ઘટના બની હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનોએ ત્વરિત સ્થળ પર પહોંચી જઈ આગને કાબૂમાં લીધી હતી. vadodara માં વરસાદી માહોલ ટાણે પણ આગજનીના બનાવો સામે આવી રહ્યા છે. તેવામાં મંગળવારે સવારે શહેરના કલાલી ખિસકોલી સર્કલ પાસે આવેલા વુડાના મકાનો નજીક પાર્ક થયેલી એક કારમાં આકસ્મિક આગ લાગી હતી. બનાવના પગલે સ્થાનિક રહીશો એકત્ર થઈ ગયા હતા અને બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર પહોંચ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સ્થાનિક સુરેશભાઈએ માહિતી આપતા જણાવ્યું હતું કે તેઓ રિક્ષા લઈ ઘરે પરત ફર્યા હતા ત્યારે આશરે 9 વાગ્યાની આસપાસ કારમાં સામાન્ય આગ લાગી હતી, જેથી તરત ફાયર બ્રિગેડને જાણ કરી હતી. આ કાર કોની છે તેની ખબર નથી, પણ કોઈ સ્થાનિક રહીશમાંથી જ કોઈની કાર હશે. કાર સીએનજી હતી તેમ જણાવ્યું હતું. હાલ તો આગની લપેટમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે આગ કયા કારણોસર લાગી તેનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. જ્યારે બનાવના પગલે સ્થાનિક પોલીસ પણ સ્થળ પર આવી પહોંચી હતી.